જોઈ લ્યો,
ક્યાં નહીં ગયો? ક્યાં નહીં? તું આમ ઊભો એટલે તમે એમ
જો આ કપા હવે તવડી ગયો છે ફૂલ. દિવાળી નજીક આવે છે અને હવે કપા વીણી લેવો પડશે, કારણ કે વરસાદની આગાહી છે એટલે હવે કાંઈ નક્કી ન હોય. જોઈ લ્યો,
આમ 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 આ બસ એમ રે. એક નંબર એક સામું જો, સામું જો, એવું એક ફોટો નથી આવ્યો.
તમારે જો
આ બસ એમ
તમારે જો ખેતર હોય અને જો કપા હોય તો મિત્રો કોમેન્ટ કરજો કેવો છે તમારો કપા. જો અમારે તો આવો છે અમારા મિત્રની વાડીએ.
એટલો ફોટો આવે છે, કીધું કેમ ન
જોઈ લ્યો, જો આ બે મિત્રો ઊભા છે.
આગળ ગયા મેં કપડાના ફોટા ન્યા બેઠો હતી કે એક ની છે ચાલુ અમે ન્યા જ બેઠા પણ ન જઈ વાંધો નહીં.
જોઈ લ્યો, ફૂલ તવડી ગયો છે.
ડબલો બબલો વગાડી પડી જાય એમ પછી ઉતારી.
આ તમે બ્રાન્ડેડ કપડાં પહેરો ને એની શરૂઆત જો અહીંથી થાય છે મિત્રો.
હા,
કેમ નથી ચાલતી?
હેલો, જોઈ લ્યો મિત્રો, આ આપણે મિત્ર જોઈ લ્યો, આ શરૂઆત જ અહીંથી થાય છે.
આપણો માલ.
જો આ અમારા મિત્રો છે. પુરાભાઈ, કેવો કપા છે તમારો?
હા, જો આ લીલો શેવાળ જેવો છે ને ભાઈ, કપા બહુ સારો છે,
કપા તો એક નંબર છે,
હા,
બહુ તવડી ગયું છે કપા.
બહુ ચડી ગયો જો ને.
હવે દિવાળી નજીક આવી રહી છે ને હવે કપા વીણવો જ જોઈએ, કારણ કે
હવે એવું છે ભાઈ, નકર વરસાદ આપણો માલ બગાડી નાખે ને ખોટો ભાઈ.
બે દીમાં પછી આગાહી છે ને, તો બરાબર.
હા,
હું તમારા વિડીયો ચાલુ છે ને, કાંઈ ના કોઈ વિડીયો ચાલુ છે, અહીંયા વિડીયો ચાલુ.
જોઈ લ્યો, આ આ છે આ આપણા મિત્રની વાડી.
અને આપણે જુનાગઢ જવાનું જ બધા અને હમણાં લીલી પરકમ આવે છે ને ભાઈ,
હા, લીલી પરિક્રમા.
અને
હા,
અને પછી પાડ ઉતર નાખ્યું ભાઈ.
એક નંબર છે પૂરા. કપા એક નંબર છે પૂરા.
જોઈ લ્યો,
ભૂરાભાઈ છે, આમ જોવો, તમે જોઈ શકો. એ ફૂલ મોજ હોય અમારા ભૂરા.
જય માતાજી મિત્રો.
જોઈ લ્યો, આ વાડી નો નજારો છે. તમારે શુદ્ધ ઓક્સિજન લેવું હોય ને તો અહીંયા જ આવવું પડે.
આપણે એવડા
આ આપણી મિત્રની વાડી.
બતાવો આ કપાસ.
હા, કપાસ આ બધો આપણો માલ.
આ ભૂરાભાઈનો કપાસ છે.
આ બધો
જોઈ લ્યો,
આ શું છે ભૂરાભાઈ?
આ છે ઢોરની નીણ. હા,
ગાય ગાય કહેવાય આને.
આ જાય છે, આ બકાલું છે જોઈ.
આ બધું બકાલું છે, આમાં તો ભીંડો છે,
જોઈ લ્યો મિત્રો, આ
આ તો ભીંડો છે,
આ ઢોર હાટું થોડીક નીણ વાવી છે, ઝાર ને એવું છે થોડીક.
આ આ ગુવાર છે.
આ જો આ બકાલું છે ભાઈ.
આ બકાલું છે.
આ છે ભીંડો, આ છે ગુવાર, આ છે આ છે રીંગણું.
હા,
અને આમ જો આપણે એવડા જો
જોઈ લ્યો આ વાડી નો નજારો મિત્રો. સામે દેખાય એવડા છે.
સામે દેખાય કપૂર વાડ છે.
તમે જોઈ લો, એવડા જો,
આ જોઈ લ્યો, આવા આવા એવડા તમે ક્યાંય જોયા નહીં હોય.
ક્યાંય નથી જોયા.
આપડા ભૂરાભાઈ એવડા છે.
આ જોઈ લો, એવડા આપણે કઈ ઘટે નહીં એવા છે. કપા કરતા એવડા હારા છે વિમલભાઈ, સમજ્યા?
હમ
તો
તમે આમાં ખાતર બાતર ને બધું નાખીને સારા બનાવી નાખ્યા છો, પણ
હવે ખાતર હવે જો આ પાઈ દીધા છે મિત્રો.
દવા બવા છાંટીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
હા, કમ્પ્લીટ કરી નાખે.
દિવાળી ઉપર હાવ નવરા જ રહેવા જોઈએ એમ ને.
હા, દિવાળી ઉપર હજી થોડાક પાકવામાં થોડોક વાર સમય જાય, પણ કઈ ઉપાધિ છે નહીં હોય મિત્રો.
હા, માતાજીની દયા તો
હા, માતાજીની દયા છે.
હું તો ભૂરાભાઈ પૈસા પૈસા છે એમને તો દિવાળીના કેવડામાં ફાલે
હા,
હારા એવડા જમાવ્યા.
આમ તમે જોવો ને મિત્રો,
જોઈ લ્યો મિત્રો, આ લૂમ છે. જો કાંઈ ન ઘટે એવો ફાલ આવ્યો છે આજ ફેરે. પૂરા ભાઈને મબલક પાક આવવાનો છે આજ ફેરે.
દસ દસ લુંબુ દેખાય છે મિત્રો.
હા હો, એવડા સારા છે તમારા.
ક્યાંય પાંચ પાંચ છે ને ક્યાંય દસ દસ છે ને એવું છે ભાઈ.
હા.
કેવડા સારા છે ભૂરાભાઈ. શું છે મિત્રો, આ અમારા ભૂરાભાઈ છે, ઓલા અમારા સદાભાઈ છે. ભૂરાભાઈની વાડી ફૂલ મોજ, ઘટે જ નહીં.
મોજ જ હોય યાર.
હાલો તમને હું આખો વાડી નો નજારો બતાવું મિત્રો.
તમને નવો વિડીયો આમ જો કઈ ઘટે ને હું કેવું ભૂરાભાઈ?
હા, અમે કોમેડીમાં અમે ત્રણે છીએ કોમેડીના સ્પેશિયલ.
હા, અમારા ક્રિએટર છે, અમારા કોમેડી ઘટે નહીં હો. હજી એક ભાઈ અમારા આજ નતા નવરા, એટલે હાલ તમને વિડીયો જોવા મળશે અમારો, કઈ ઘટે નહીં એવું.
હા, હમણાં ભાઈ બે દિવસ
હા બરાબર.
ઊભા રહો, તમને આગળ વાડી નો નજારો આખો બતાવું.
નવરાય નથી.
તમે જોવો જ ખરા આ ભૂરાભાઈ ની વાડી હો.
અહીંયા બધું કમ્પ્લીટ જ હોય. અહીંયા રહેવાની બધી સુવિધા છે. અહીંયા રહેવા જમવાની બધી સુવિધા, અહીંયા બધું દેશી જ હોય. અહીંયા ખાલી તમે એમને રહો ને તોય તમે હાજા થઈ જાઓ. જોઈ લો,
અરે બાજુમાં બધા ભાઈ નદી છે, કઈ ઘટે જ નહીં ભલા. પાણી
અહીંયા વાડી નો નજારો જ અલગ છે ને અહીંયા પાસે જ નદી છે, શેત્રુજી નદી નીકળી છે આપણે.
પાણી ખૂટે જ નહીં તમારે. હવે આપણી માતાજીની દયા જ ભલામણ.
પાણી અહીંયા પાણી અહીંયા બારે માસ રહેશે.
અહીંયા તો આપણે વિમલભાઈ તમને ખબર છે, આપણે અહીં નદી છે.
હા, શેત્રુજી જો ભાઈ, અમારા નદી કાંઠે જ વાડી ભૂરાભાઈ ની હો, શેત્રુજી કાંઠે.
હા
જોઈ લો આખી વાડી નો નજારો
હા, ટોનની નહીં છે.
કેમ છે મિત્રો. નજારો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો એકાદી. જોઈ લો આગળ તમને ઢોર ને એવું બધું બતાવી.
શું કરો? હા, તમે તમારા મોઢું નથી દેખાતું.
અહીંયા ઢોર બોર ને બધું રાખ્યું છે હો.
શું કરો ગુરુ?
જોઈ લો.
આવો આપણી ભેગા વીએ બોલો.
હા, ભેંસ છે, કાંઈ ઘટે નહીં એવી.
હે તો હું શું હોય કઈ
આની પાસે એમને એમ ન જવાય.
શું હાલે છે?
જોઈ લો,
એવું છે.
નાની મોટી થઈને પાંચ ભેહું છે.
આવો આટો મારવા, એક વિડીયો બનાવવા આવો અમાર ભેગા. પાકું ને?
જોઈ લ્યો, આ છે કાતરા, ખાટા કાતરા છે, ખાટી આંબલી કે ને ઈ છે. જય માતાજી મિત્રો, હવે આગલા વિડીયોમાં આપણે મળીશું.